ગુજરાત વિધાનસભાની ચૂંટણીના મહાપર્વની સુરતના ચૌટા બજાર ખાતે આવેલા મોટા મંદિર યુવક મંડળ દ્વારા અનોખી ઉજવણી કરાઈ હતી, જેમાં ઢોલ નગારા તાલ સાથે મતદાન કરવા પહોંચ્યા હતા. સાથે સાથે પૂર્વ વિસ્તારમાં લોકો પણ શું કહી રહ્યા છે તેની પર આપણે નજર કરીએ. ગુજરાત વિધાનસભાની પ્રથમ તબક્કાની ચૂંટણીના મતદાનનો પ્રારંભ થઈ ચૂક્યો છે. સુરતના અલગ અલગ વિસ્તારમાં વોટિંગ માટે ઉત્સાહ દેખાયો છે. ભાજપના ગઢ એવા ચૌટા બજારમાંથી મોટા મંદિર મંડળ દ્વારા ઢોલ નગારાના તાલે સામૂહિક રીતે મતદાન કરવા નીકળી લોકશાહીના પર્વમાં દરેકને આગળ આવવા અપીલ કરી હતી. તો ચૌટા બજાર મોટા મંદિર મંડળના સામૂહિક મતદાન કાર્યક્રમમાં કોર્પોરેટર સંજય દલાલ, માજી ભાજપ શહેર પ્રમુખ સહિત અનેકો લોકો જોડાવા પામ્યા હતા અને ઢોલ નગારાના ધુબાન ધુબાંગ અવાજે મતદાન મથક પર લોકો પહોંચ્યા હતા. નમસ્કાર દર્શક મિત્રો, 2022 વિધાનસભાની ચૂંટણીનો જે આપણે દિવસ વિચારતા હતા કે ક્યારે આવશે એ આજે પહેલી તારીખ આવી ગઈ છે અને મતદાન દિવસ છે. આજે મતદાન કરવાનો દિવસ છે. તમે એવા વ્યક્તિને ચૂનજો જે તમારું ખરેખર કામ કરે. એકવાર તમને પગે લાગી અને 5 વર્ષ તમને પગે લગાડે એવા વ્યક્તિને નહીં ચૂનજો. તમે એવા વ્યક્તિને મતદાન કરજો જે ખરેખર તમારું કામ કરે. અન્ય જ્યાં મતદાન કરીને આવ્યા છે આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
હા, હું હેમાલી બોડીવાલા.
હા હેમાલી, શું કહેવા માગો છો?
અને કંઈ નહીં, અમે વોટિંગ કરી દીધું છે અને પ્લીઝ બધા જે ઘરે બેઠા છો અને વોટિંગ આપણા દેશ માટે પ્લીઝ વોટિંગ કરવા આવો અને દેશનું બધું સારું થાય એવા વ્યક્તિને ચૂનજો કે બધું સારું જ થશે ને હજુ બી સારું થાય જ છે, એટલે પ્લીઝ આવો વોટિંગ કરવા.
જી આપનું નામ?
મારું નામ આયુષી બોડીવાલા છે.
હા, એ શું કહેવા માગો છો?
મેં મતદાન કર્યું છે અને જે આજની યુવા પેઢી પણ ઘરમાં જે બેસી રહી છે તેને હું રિક્વેસ્ટ કરું છું કે આવો અને મતદાન કરો અને આપણા દેશનું જે સારું કરતું હોય તેને જ મત આપજો.
જી આપ.
હું હરીશ બોડીવાલા. જલ્દીથી મતદાન કરવા નીકળો અને હાઈએસ્ટ રીતે મતદાન કરીને યોગ્ય વ્યક્તિને ચૂંટો.
મિત્રો, અત્યારે આપણે 159 સુરત પૂર્વ વિધાનસભાની અંદર છીએ. અહીંયા બહેનો પણ લાઈનો લગાડી છે, ભાઈઓ પણ લાઈનો લગાડી છે. તમે જો હજુ ઘરની અંદર હો તો જલ્દીથી અહીંયા આવી જાઓ, અહીંયા તમારા પોતાના મતક્ષેત્રની અંદર, અને એવા વ્યક્તિને મેં પહેલાં જ કહ્યું તેમ ચૂનજો જે તમારું ખરેખર કામ કરી શકે. આવો બીજા મતદાન મથક પર આપણે જઈએ. મિત્રો, આજે મતદાનનું મહાપર્વ છે. સવારે 8 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધીના સમય દરમિયાન તમે મતદાન કરી શકો છો. જો તમે હજુ પણ ઘરે બેઠા હો તો ફટાફટ ઘરેથી નીકળી જાઓ અને એવા ઉમેદવારોને ચૂંટો કે તમારું કામ કરી શકે. અહીંયા મોટી સંખ્યામાં યુવા લોકો ઉપસ્થિત છે, આપણે તેમને મળીએ. આપનું નામ?
મારું નામ ધનેશ રાણા છે.
હા ધનેશભાઈ, શું કહેવા માંગો છો મતદારો વિશે?
મતદારો ખૂબ જાગૃતતા આવી ગઈ છે અને બહુ સારા પ્રમાણમાં મતદાન થઈ રહ્યું છે અને લોકોનો ઉત્સાહ પણ ખૂબ સારો છે અને ભાજપ પ્રત્યેની લોકોની લાગણી પણ ખૂબ સરસ છે અને મોદીજીએ કામ કર્યા છે એના પરિણામ રૂપે આ બધું થઈ રહ્યું છે.
મિત્રો, અત્યારે આપણે આ લોકો યુવા પાસે જે એની પહેલાં માજી ડેપ્યુટી મેયર અત્યારે આપણી સાથે જ આપણે તેમને પણ મળીએ. જી નમસ્કાર.
નમસ્કાર જી, નમસ્કાર.
શું કહેવા માંગો છો આજના દિવસ નિમિત્તે, મહાપર્વ નિમિત્તે?
બસ આ લોકશાહીનું એક પર્વ છે અને અમે બધા ખૂબ બધા ભાઈ બહેનો એક સારી રીતે વોટિંગ કરીને આ બધું નિભાવી રહ્યા છે અને આપણા વિશ્વગુરુ નરેન્દ્રભાઈ મોદીને આ બધી શું કહેવાય કે લોકોના દ્વારા એમને જે માન સન્માન મળે છે એનામાં વધારો કરવાનો છે. વિશ્વગુરુ ઉપર આ ભારત દેશને લઈ જવાનો છે, તો એના માટે આ સૌ લોકો આજે વોટિંગ કરવા નીકળ્યા છે.
મતદારો જાગૃત થાય માટે શું કહો છો?
મતદારો જાગૃત જ છે, મારે કંઈ કરવાની જરૂર જ નથી. અમારે કશું જ કરવાની જરૂર, લાઈનો લાગી છે બધા મતદાન મથક પર અને ખૂબ સારી રીતે લોકો આ વોટિંગ કરવા માટે નીકળી રહેલા છે.
મિત્રો, મેં પહેલાં જ કહ્યું, અહીંયા અન્ય પણ યુવા વર્ગ છે, એમની સાથે મળીએ. જી નમસ્કાર અશોકભાઈ, શું કહેવા માંગો છો આજના દિવસ નિમિત્તે?
હું અશોકભાઈ રાણા બોલું છું. આ વર્ષે પૂર્વના તમામ મતદારો જાગૃત છે અને મતદાર સવારથી લાઈન લાગેલી જ છે બૂથ નંબર 60 ઉપર.
જી આપનું નામ?
મનસુખભાઈ જે ચપડિયા, હું એડવોકેટ છું.
હા મનસુખભાઈ
હું પૂર્વ વિભાગનો મતદાર છું અને અત્યારની હાલની જે પરિસ્થિતિ છે, હાલની પરિસ્થિતિમાં ફક્ત મોદી સાહેબને માનમાં ધ્યાનમાં રાખીને જ આજે લોકો સ્વભૂ પોતાનું મતદાન કરવા બહાર નીકળ્યા છે. મતદાર બૂથ પર લાઈનો લાગી છે. મારે એક રિક્વેસ્ટ કરવાની છે કે સરકારી કર્મચારીઓ વધુ મતદાન થાય અને લાઈન ઓછી થાય એ માટે કંઈક કરવું જોઈએ એવું મારું માનવું છે.
ચપડિયાભાઈ, અહીંયા તમારું અહીંનું મતદાન છે, તમે રહો છો કયા વિસ્તારમાં?
હું અડાજણ છું. મારું મતદાન અહીંયા જ છે, વર્ષોથી અહીંયા જ રાખેલું છે અને છું.
હા, તમે અહીંયા જ મતદાન કરવા આવો છો, તો તમારા જેવા ગયા હશે જે અહીંયા હજી નથી આવી એના માટે શું સંદેશ?
હા, મતદાન કરવા આવ્યો. અમે એના માટે વ્યવસ્થા અલગ કરેલી છે કે પોતે મતદાર સ્વેચ્છાએ આવી શકે, ના આવી શકે તો અમે તેને લાવીને પણ મતદાન કરાવીશું અને વધુને વધુ મતદાન થાય એના પ્રયાસો કરીશું.
જે આપનું નામ?
હું એક મિનિટ બન, હું 160 બલરમાં ચાલશે ને?
એ ગમે ત્યાં હોય તમે તો બોલો ને.
હલો, મારું નામ પ્રવીણચંદ્ર રાણા છે.
હા,
હા, ને હું ભારતીય જનતા પાર્ટીમાં જે અત્યારે જોઈ રહ્યો છું, બહુ લોકો સારી રીતે મતદાન કરી રહ્યા છે અને મોદીજીને જે
એ તમે કહી રીતે કહી શકો કે ભાજપમાં જ ખાલી મતદાન થાય છે,
અને ભાજપમાં અમે જોયું, અત્યારે હું ફર્યો છું, આમ હું જાપામાં જાઉં, પણ અત્યારે ગોપીપુરામાં ફરવા આવ્યો છું એટલે જોયું છું, એટલે લાઈન સારી અને ઉત્સાહ સારો.
લાઈન સારી છે.
હા હા.
મિત્રો, એવા વ્યક્તિને તમે મતદાન કરજો, એને વોટિંગ આપજો કે તમારું ખરેખર તે કામ કરી શકે.
પલ્લવીબેન વ્યાસ.
પલ્લવીબેન, કેટલી ઉંમર છે તમારી?
86.
86, 86 વર્ષે પણ તમે મતદાન કરી રહ્યા છો, શું કહો છો મતદાન જાગૃતિ માટે?
હા, મેં ભાજપમાં વર્ષો કામ કર્યું, એમાં જનસંઘ, ત્યાર પછી ભાજપ આવ્યું અને બહુ સારું ચાલે છે. અને નરેન્દ્રભાઈના માધ્યમથી જે રીતે પ્રચાર થાય છે ને લોકોમાં વિશ્વાસ પેદા થયો છે, એને આ વખતે મેક્ઝિમમ ભાજપની સીટો આવશે એવી મારી અને મારા આશીર્વાદ પણ છે કે એ લોકો ખરેખર ચૂંટાઈ જશે.
ઓકે, હવે તમારા માટે કોઈ વ્યવસ્થા કરવામાં આવી છે ત્યાં સુધી જવા માટે?
ના, હું ચાલીને જઈ શકું છું, બાય ગ્રેસ ઓફ ગોડ, એટલે તકલીફ નથી, એટલે હું ચાલીને જઈશ. આ લોકો સંજય દલાએ કહ્યું કે આપણે બધા ભેગા થઈને 150-200 જણ સાથે બેન્ડ વાજા સાથે જવાના છે, એટલે અહીંયા ઊભી છું.
મિત્રો, ઢોલ નગારાના બેન્ડ વાજા સાથે પૂર્વ વિધાનસભાના મતદારો હમણાં થોડી જ વારમાં પોતાના મતદાન મથક પર પહોંચશે. તે પહેલાં અત્યારે ખૂબ જ મોટો પ્રમાણમાં અહીંયા લોકો સંખ્યા ઉપસ્થિત છે. અત્યારે આપણે બીજા એક મતદાર છે, આપણે તેમને મળીએ છીએ. આપનું નામ?
मेरा नाम चंद्रशेखर शर्मा है और मैं अपना वोट करके आया हूँ, अपने मतदान का सही प्रयोग करके आया हूँ मैं।
હા.
और मैं ऐसी सरकार सुनिश्चित करना चाहता हूँ जिसके हाथों में देश सुरक्षित हो, देश के मानवाधिकार सुरक्षित हों और हमारे जो बाहरी सीमाएं हैं उनसे हमारा देश सुरक्षित हो।
મિત્રો, એમને તો મતદાન કરી ચૂક્યા છે. તમે જો મતદાનમાં બાકી હો તો અત્યારે જ જાઓ, કારણ કે હવે સમય ઓછો છે. અત્યારે 11 વાગ્યા છે, હવે 5 વાગ્યા સુધીનું મતદાન છે, તો તમે જલ્દીથી મતદાન કરવા જાઓ. મિત્રો, મેં પહેલાં જ કહ્યું તેમ અત્યારે મહાપર્વ મતદાનનું ચાલી રહ્યું છે. મોટા મંદિર યુવક મંડળ દ્વારા નાનેરાથી લઈને મોટેરા સુધીના લોકોના હાથની અંદર બેનરો છે કે તમારું મતદાન લોકતંત્રનો પ્રાણ છે. સ્થાનિક સ્વરાજ્યનું મતદાન એટલે આપણા સુરતની જ્યાં અનેકો સ્લોગનો છે. અત્યારે સ્થાનિક કોર્પોરેટર ભારતીય જનતા પાર્ટીના સંજય દલાલ ઉપસ્થિત છે, આપ તેમને મળીએ. નમસ્કાર.
નમસ્કાર, મારું નામ સંજય દલાલ. મારી આપ સર્વને નમ્ર અપીલ છે કે ભારી માત્રામાં મતદાન કરો. અમારો મૂળ હેતુ મોટા મંદિર યુવક મંડળનો એ જ છે કે મતદાન જાગૃતિ માટેનો આ અભિયાન છે. આ ઉત્સવ પર્વમાં આપ સર્વ મિત્ર, સહકુટુંબ મિત્ર મંડળ સહિત પરિવાર સહિત પધારો એવી આપને સર્વેને હાર્દિક શુભકામના.
ખાસ કરીને સંજયભાઈ, જે લગ્નના મંડપમાં વરરાજો ઢોલ નગારા લઈને જતો એવો અત્યારે માહોલ અત્યારે છે.
પરંપરાગત મોટા મંદિર યુવક મંડળ દરેક સંસ્થાઓ અને દરેકને આ એક કોલ આપવા માંગે છે કે આપ સર્વે સારી માત્રામાં મતદાન કરો.
મિત્રો, આ હતા સંજયભાઈ દલાલ. મોટા મંદિર યુવક મંડળ કંઈક નવું જ કરે છે, એટલે કે અહીંયા ખૂબ જ ઉત્સાહમાં છે. જે પ્રમાણે વરરાજા માંડવા જાન લઈને માંડવા જઈ રહ્યા હોય તેવો માહોલ અત્યારે છે. અહીંયા ધુબાંગ ધુબાંગ ઢોલ નગારાના અવાજ આવી રહ્યા છે, જે સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. મેહુલ જડિયા પણ ઉપસ્થિત છે, આપણે તેમને મળીએ. હા મેહુલભાઈ, શું કહેવા માંગો છો?
જે આ વિધાનસભા 2022ની જે ચૂંટણી છે, જે ઇલેક્શન છે, એને લઈને મતદારોમાં ખૂબ જ ઉત્સાહ અને આનંદ છે. આપ જોઈ રહ્યા છો કે મોટા મંદિર યુવક મંડળ વર્ષ 2004થી સામૂહિક મતદાન કરતું આવ્યું છે, જેના ભાગરૂપે અત્યારે 1000થી વધુ મતદારો સામૂહિક મતદાન કરવા માટે જઈ રહ્યા છે અને જનજાગૃતિ અહીંયા ફેલાવી રહ્યા છે લોકો વચ્ચે કે મતદાન કરો. કોઈ પક્ષનો પ્રચાર નથી, પરંતુ મતદાન કરવા માટે લોકોને જાગૃત કરી રહ્યા છે.
ખાસ કરીને મેહુલ, મોટા મંદિર યુવક મંડળ કંઈક અલગ જ કરે છે લોકોને જાગૃતિ માટે.
ચોક્કસ પ્રકાશભાઈ, આપ પણ સાક્ષી રહ્યા છો આ વાતના કે મોટા મંદિર યુવક મંડળ હર હંમેશ કંઈક નવું લઈને આવે છે, જેનાથી સમાજને કંઈક આપણે જાગૃતતા લાવી શકીએ. એના માટે થઈને અમારો આ પ્રયાસ દર વર્ષના ઇલેક્શનમાં રહે છે. વિધાનસભા હોય, કોર્પોરેશન હોય કે લોકસભા હોય, દરેકે દરેક આ ચૂંટણીની અંદર અમારું સામૂહિક મતદાન રહે છે.
મિત્રો, આ હતા મોટા મંદિર યુવક મંડળના મેહુલ જડી. અત્યારે વાતે ગાતે લોકોને મતદારોની જાગૃતિ માટે તેઓ આગળ વધી રહ્યા છે અને મતદારોને કહી રહ્યા છે કે હવે તમે ઉઠો અને મતદાન કરો. ગુજરાતમાં આ વખતે ચૂંટણીને લઈને અનોખો માહોલ જોવા મળી રહ્યો છે. લોકોમાં પણ મતદાન માટે ઉત્સાહ જોવા મળતા આ વખતે ખરેખર દર વખત કરતાં વધુ મતદાન થશે તેવી આશા જોવાઈ રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.